ઝેણા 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 ઘૂઘરા.
અલ્યા ભાઈ, હદ થઈ ગઈ હદ, પછી હાવ આવતો ના હોય. આપણે ગમે એ જગ્યાએ જઈએ કે ગમે એ લાઈવ પ્રોગ્રામ ની અંદર જઈએ, હવે બધાય કલાકારો બસ આ એક જ ગીત ગાય છે કે જેણા જેણા ઘૂઘરા વાગતા હતા ને બાપો આવતા હતા. હા મારા ભાઈઓ, આ સો સો ટકા સાચી વાત છે કે જ્યારથી પેલો ચેતન નામનો નાનકડો છોકરો આ જેણા જેણા ઘૂઘરા વાળું ગીત લઈને આવ્યો છે ને, ત્યારથી આપણા આખા ગુજરાતની અંદર આ જેણા જેણા ઘૂઘરા જ વાગી રહ્યા છે ને બધાય કલાકારો પણ લાઈવ પ્રોગ્રામ ની અંદર આ જેણા જેણા ઘૂઘરા વાળું ગીત ગાઈ રહ્યા છે. અને આ બેને તો કઈ કેવી રીતે આ જેણા જેણા ઘૂઘરા વાળું ગીત ગાયું છે ને, જે સાંભળીને ખરેખર તમારી ગમે એવી ચિંતા હશે કે ગમે એવું ટેન્શન હશે એ ફક્ત એક મિનિટની અંદર દૂર થઈ જવાનું છે. તો હાલો મારા હૃદયના ધબકારાઓ, હવે સૌથી પહેલા વિડીયોની શરૂઆત કરીએ અને સાંભળીએ કે આખીરકાર આ બેને વળી કેવી રીતના ઘૂઘરા વાળું ગીત ગાયું છે. પરંતુ મારા દિલના ટુકડાઓ, દર વખતે ના કહેવાનું હોય કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તમને બધાને ખબર છે કે આપણી આ ચેનલ ઉપર જોરદાર અને અનોખા અનોખા વિડીયો આવે છે અને આમે આ જિંદગીનું કોઈ નક્કી હોતું નથી કે ક્યારે આપણે રોમને વાલા થઈ જઈએ અને આ બધું હોય ના હોય પડ્યું રહે. એના કરતા ખાસ કરીને આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને તમને દરરોજ અલગ અલગ પ્રકારના અને જોરદાર વિડીયો જોવા મળતા રહે અને તમે બધા મોજમાં રહો. હા મિત્રો, તમારા ભાઈની ગેરંટી છે કે તમે એકવાર આ બેને જે જેણે જેણે ઘૂઘરા વાળું ગીત ગાયું છે ને એ સાંભળી લીધું ને તો સો સો ટકા ખુશ થઈ જવાના છો અને તમે એકલા હશો ત્યારે તમે પણ આ જે જેણે જેણે ઘૂઘરા વાળું ગીત ગાશો. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા તમે આપણી આ બેને ગાયેલું જે જેણે જેણે ઘૂઘરા વાળું ગીત સાંભળી લો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી દેજો.
ઝેણા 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 ઘૂઘરા વાગતા હતા. બાપુ આવે. એ બાપુ ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. એ આવતો તો, આવતો તો, આવતો તો, બાપુ આવતો તો. ઝેણા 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 ઘૂઘરા વાગતા હતા. એ બાપુ ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા.